અમદાવાદમાં ટ્રાફિક પોલીસે રથયાત્રાને લઈને વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. વાહન ચેકિંગ દરમિયાન 9.26 લાખની 500ની નકલી નોટો ઝડપાઈ હતી. નકલી નોટો સાથે ત્રણ મધ્યપ્રદેશના આરોપીઓની ધરપકડ કરી હતી. મેહુલ સોની, નિખિલ સોની અને વિશાલ કર્મા એક વાહનમાં નકલી નોટો લઈને ઓઢવ રિંગ રોડ પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે વાહન ચેકિંગ દરમિયાન નકલી નોટો સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ અગાઉ કાલુપુર પોલીસે નકલી નોટો ઝડપી હતી, ત્યારે હવે મધ્યપ્રદેશથી નકલી નોટ અમદાવાદમાં ઘુસાડવાનું ષડયંત્ર સામે આવ્યું છે. તો મધ્યપ્રદેશના ત્રણ આરોપીઓની અત્યારે ધરપકડ કરી લેવામાં આવી છે. નકલી નોટો સાથે, 500ના દરની નકલી નોટો સાથે આ લોકોની ધરપકડ કરવામાં આવી. 9.26 લાખની આ નકલી નોટો હતી. અમદાવાદમાં ઘુસાડવાનો પ્લાન હતો, તે પહેલા અમદાવાદ પોલીસને સફળતા હાથ લાગી છે. આ સાથે મધ્યપ્રદેશના ત્રણ જેટલા આરોપીની પોલીસે ધરપકડ કરી લીધી છે. મધ્યપ્રદેશમાં આખું નકલી નોટો બનાવવાનું નેટવર્ક ચાલતું હોય અથવા તો ફેક્ટરી ચાલતી હોય તે પ્રકારની પણ અત્યારે સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે.